વધુ એક અપડેટ સામે આવી રહી છે. અમદાવાદ શહેરમાં ભારે વરસાદ પડ્યો. શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. એસજી હાઈવે પકવાન ચાર રસ્તામાં પણ વરસાદી પાણી ભરાયા. ભારે વરસાદથી સર્વિસ રોડ પર પાણીમાં ગરકાવ.
અમદાવાદમાં મોડી રાત્રે ભારે વરસાદ વરસ્યો છે અને આ અમદાવાદનો સૌથી મોટો એસજી હાઈવે છે. એસજી હાઈવે પરના સર્વિસ રોડ પકવાન ક્રોસ રોડ નજીકના સર્વિસ રોડ છે તે હાલ પાણીમાં ગરકાવ થયા છે. ખાસ કરીને વાત એટલા માટે છે કે મોડી રાત્રે અમદાવાદની અંદર જાણે આબ ફાટી હોય તે પ્રમાણેની સ્થિતિ છે. ખાસ કરીને વાત જો કરવામાં આવે તો અમદાવાદના અનેકો વિસ્તારની અંદર હાલ પાણી ભરાવાની સમસ્યાઓ સામે આવી રહી છે. તેવા ને પગલે અમદાવાદનો આ જે એસજી હાઈવે છે ને એસજી હાઈવે આસપાસના જે સર્વિસ રોડ છે તે સર્વિસ રોડ હાલ પાણીમાં ગરકાવ થયા છે, જેને લઈને પારાવાર મુશ્કેલીઓ જે છે તે વાહન ચાલકોને થઈ રહી છે. મહત્વની વાત એટલા માટે છે કે અમદાવાદનો સૌથી વ્યસ્ત આ વિસ્તાર છે એસજી હાઈવે, કે જ્યાંથી સૌથી વધારે વાહનોની અવર જવર થતી હોય છે અને આસપાસના વિસ્તારોની અંદર જવા માટે સર્વિસ રોડનો લોકો જે છે તે ઉપયોગ કરતા હોય છે. ત્યારે આ સર્વિસ રોડ છે તે હાલ પાણીમાં ગરકાવ થયો છે અને આ પાણીમાં ગરકાવ થવાના કારણે અનેક લોકોને જે છે તે હાલ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આસપાસના વિસ્તારોના લોકો પણ જે છે ત્યાં પાણી ભરાવાની સમસ્યાને લઈને ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કેમેરામેન વિકી ઠાકોર સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.
અમદાવાદમાં ધોધમાર વરસાદ પડ્યો. બોપલનું સ્ટર્લિંગ સિટી જળબંબાકાર. ઓઢા રોડ અને સેક્ટર એ અને બીમાં વરસાદી પાણી ભરાયા. મકાન બંગલાઓમાં પાણી પ્રવેશ્યા, પરિણામે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. અમદાવાદમાં મોડી રાત્રે વરસાદ થયો. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. સોલા, ચાણક્યપુરી સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા. ઠેર ઠેર પાણી ભરાતા એમસીનું તંત્ર પણ દોડતું થયું.
અમદાવાદમાં મોડી રાત્રે ભારે વરસાદ હાલ વરસ્યો છે. ખાસ કરીને આ દ્રશ્યો બતાવવા માંગીશ કે સોલા, ચાણક્યપુરી સહિતના જે વિસ્તારો છે ત્યાં જળબંબાકારની સ્થિતિ છે. અનેક વિસ્તારોની અંદર હાલ ઘૂંટણસમા પાણી ભરાયેલાની સ્થિતિ છે. તો બીજી તરફ અમદાવાદ મહાનગરપાલિકાનું તંત્ર પણ જે છે તે દોડતું થયું છે. ખાસ કરીને દર વર્ષે તંત્ર દ્વારા જે દાવાઓ કરવામાં આવતા હોય છે તે દાવાઓ ક્યાંક પોકળ સાબિત થયા છે. ખાસ કરીને હાલ હેવી ડીવોટરિંગ વેન જે છે ખાસ અમદાવાદ મહાનગરપાલિકાની તે પણ હાલ જે છે તે ખાસ ઘટના સ્થળે છે. કોઈ પણ પ્રકારના જે પાણી ભરાયા છે તે પાણી ને જે છે તે મેઇન લાઇનની અંદર ચોકઅપ થવાના કારણે આ પ્રમાણેની ઘટનાઓ જે છે તે અવારનવાર પ્રકાશમાં આવતી હોય છે અને તે ચોકઅપ જે છે તે દૂર કરવા માટે હાલ અમદાવાદ મહાનગરપાલિકાનું તંત્ર જે છે તે દોડતું થયું છે. આપ જોઈ શકો છો જે પ્રમાણે સામેથી જે એક ટેમ્પો આવી રહ્યો છે તેના તમામ જે ટાયરો છે તે હાલ પાણીમાં ગરકાવ થઈને આવી રહ્યા છે. આપ ખાસ કરીને આ જે પાણી છે તે સોલા ચાણક્યપુરી વિસ્તારની અંદર ભરાયેલા જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા જે આગાહી વ્યક્ત કરવામાં આવી હતી કે 48 થી 72 કલાકની અંદર ન માત્ર અમદાવાદ શહેર પરંતુ આખા ગુજરાત રાજ્યની અંદર ભારે અતિ અતિ ભારે વરસાદ જે છે તે વરસશે. ખાસ કરીને આ તેને જ પગલે મોડી રાત્રે અમદાવાદ શહેરની અંદર આકાશી આફત જે છે તે આવી છે. આમ તો ઘણા સમયથી અમદાવાદ શહેરની અંદર સામાન્ય વરસાદ નોંધાયો હતો, પરંતુ હાલ જે આ વરસાદ નોંધાયો છે ભારેથી અતિ ભારે મોડી રાત્રે, તેને પગલે અમદાવાદના અનેક વિસ્તારોની અંદર પાણી ભરાયાની સ્થિતિ જે છે તે સામે આવી છે. કેમેરામેન વિકી ઠાકોર સાથે કલ્પિત ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.
વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદ થયો મોડી રાત્રે. હજુ પણ પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. ગુરુકુળ રોડ પરના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. આસપાસની દુકાનોમાં પણ વરસાદી પાણી ભરાયા છે. લોકોના ઘરોમાં પણ ક્યાંક વરસાદી પાણી ઘૂસ્યા છે. બીજી તરફ સોસાયટીમાં પણ વરસાદી પાણી ભરાયા છે.